હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. ને ભાઈ, હમણાં આપણે 5, 6, 7, 8 દિવસથી આ બ્લોગ આવતા નહોતા, કેમ કે થોડો કામમાં બિઝી હતો, તબિયત એકદમ લૂઝ હતી. આજથી આપણે પાછા ચાલુ કર્યા છે અને હવે કન્ટિન્યુ આવતા રહેશે બ્લોગ, બરોબર? અને આજે છે ને ભાઈ, આપણે આજે ધોવાણવાળી વાડી છે ને એમાં ઉતારો બહુ છે. અને આ 22 તારીખનો વાવલ છે, એટલે 35 37 દીએ થઈ ગયા છે, 23 તારીખનો પીધલ છે એટલે. અને આપણે આ બે કિયારા છે ને ટ્રાય પૂરતા પાયા છે, એટલે 2 દી થઈને તો ખબર પડી જાય તો 40 દિવસે આને પાવું કે નહીં, શું કરવું એ આપણે ખબર પડે. એટલે મિત્રો, ફૂલ ઘાટું જીરું હતું ને, ઉતારો એટલે બીજી રીતનો છે. હું તમને બતાવું અંદર જઈને, હાવ સાફ માંડું થવા ગયો એવો ઉતારો છે. જો તમે જેવા કેવું ઘાટું હતું ને કેવું પાખો થઈ ગયો. નકર આ પારી આપણે જે ઉઈ ગયા ને ત્યાં જો ને આપણે જોયું હતું તો આ ફૂલ ઘાટા હતા, બરોબર? અને અત્યારે થઈ ગયું છે પાખું. જો જો ભાઈ, છોટા ઉતરા નહીં. જો તમે જો, આ બધા વયા ગયા. જો આ રહ્યા, આ વયો ગયો, આ વયો ગયો, આ જો નવું તાજું વયું ગયું. જો આ રહ્યું ભાઈ, છે ને ફૂલ ઉતારો હે મિત્રો. એટલે હવે આ પાઈને તો આપણે ખબર પડે 2-4 દિવસમાં કે આને પાવું છે કે નથી પાવું. એટલે મેં કીધું આજે બે ક્યારે પાઈ દઈ ને તો આપણે આગળ ખબર પડે. જો હજી ભાઈ પાયું એટલે આ થોડું ખૂતું તો હે. જો હજી પણ ત્યાં પાણી આવે એટલે ખૂતું, એ કંઈ ઓલું છે નહીં. અને ઊંઘ અડધી નરવાઈ નામી જેવી છે જીરુમાં, પણ આ એક તકલીફ છે પાવાવાળી, પાણી એટલે આવું થાય છે. જો મિત્રો, અહીંયા જે ઉતરેલ છે ને એ તમે જો જો એને જો આ રહ્યા છોટા હુતા બધા, જો જો. એટલે આમ જોવું તો ફૂલ ઉતારો હે. અને આ પારી ખાલી થઈ ગયું ભાઈ. જો ઉપર હજી છે, એમાં ઉતરવા ફૂલ ચાલુ છે. આમાં વહેલા ઉતરતા હતા, વહેલા ખાલી થઈ ગયા એમ આ પારિયામાં. અને ઉપલા પારિયામાં હવે ઉતરવા ચાલુ થયા તો હવે ખાલી થાય. નકર બધા કહેતા હોય 35-40 દિવસ થાય ને એટલે ઉતારો બંધ થઈ જાય, પણ આપણે ઉતરવું આ વાડીમાં બંધ નથી થયું. અને બૈડે બહુ ભરેલ છે એટલે એના લીધે હોય શું તકલીફ છે એ ખબર નથી. ઓલી વાડીમાં ભાઈ જરાય નથી ઉતરતા. મેં હમણાં જાઉં ને તમને બતાવું, આ વાડીમાં ઉતારો ફૂલ છે, ઓલી વાડીમાં જરાય નથી. આ પ્રમાણે જોઈએ તો કોક છોટું આપણે ગોતવું પડે અને આમાં આમાં દેખાય એમને. ઓમ હાઈટ ફૂલ થઈ ગઈ, દાંડલી ફૂટી ગઈ છે, બધું કમ્પ્લીટ છે. પણ હવે મેન તકલીફ આ છે કે આને પાવું કે ના પાવું એવું બધું અચું ડચું. એ કીધું આજ બે કેરા પાઈ લઈને તો આપણે ખબર પડી જાય કે પાવું કે નથી પાવું એને.
જો મિત્રો, આવું આવું બધું ખાલી કરી દીધું. 50% જીરું ઉતરી ગયા, તમને કહું. 50% જીરું ઉગી ગયા હતા ને એમાં 50% રહ્યા નથી અત્યારે. 50% માથે ઉતરી ગયા છે જીરું. એટલે એવું બધી તકલીફ છે. અને હમણાં ભાઈ થોડોક કામમાં બીજી બહુ હતો અને તબિયત લૂઝ હતી. આજે કંઈક રેડી થયું, શરદી ફૂલ હતી, એ બધી તકલીફ હતી, એટલે કંઈ વ્લોગ બ્લોગનો ને આપણે બહુ મેળ નહોતો આવતો. આજથી પાછા આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ રહે. અને હવે ઓલી વાડીમાં જાઉં, અહીંયા બે ક્યારે પાવા હતા એ પાઈ લીધા છે. અને છે ને ભાઈ, આમાં ઉરિયા ખાતરે થોડુંક નાખ્યું છે અને મેટાલિક સીલ ને ઝીંક ને સલ્ફર પાવડર ને બધું છાંટ્યું થોડુંક, ખાલી આમ પાલિક જેટલું ભેરું કરીને બે ક્યારામાં, અને ટ્રાય કરી લઈ. અને ઓલી બાજુ મેળ આવે ને તો કાલે દવા બવા મારી અને પરમ દિવસે પાવું છે, તો કાલે ખાતર બાતર ને દવા ને એ બધું કરી લઈ અને પછી પરમ દિવસે પાવાનું. એટલે ક્યાં ક્યાં ખાતર ભેરવી એ હું તમને બતાવી કે ભાઈ આપણે આ ખાતર આમાં ભેરવી છે, બરોબર. એટલે એવું છે ભાઈ. અને બીજું તો શું મારે કહેવું, તો બસ એ જ છે ભાઈ. એ પાવાનું છે તે હાલો એ પાઈ લઈ. ઓલી બાજુનું એની બધી તૈયારી કરી આપણે. આ પાવાનું હતું એ પી ગયું છે અને ઓલી બાજુ પાવાનું છે એની તૈયારી કરી. જો આમાં અમુક છોટા તો હારી જો જબરા થઈ ગયા, જો હારી દાંડલી બાંડલી ફૂટી ગઈ જો છે ને. જે છોટા છે એ જોરદાર છે અને જે વયા ગયા છે એનું સ્વાહા થઈ ગયું છે ભાઈ. આ બે કેરા પાવા નતા એ પાઈ લીધા ભાઈ. અને હવે હું ઓલી વાડીમાં જાઉં ને જરાક આપણે ચક્કર મારીએ ને ત્યાં તમને જીરું બતાવી. અહીંયા તો ભાઈ ઉતારો ફૂલ એટલે ફૂલ છે, 50% જીરું વયા ગયા. તે આ અમે અત્યારે હજી રોકાણા નથી, નકર આપણે એમ થાય કે રોકાઈ જાય ને તો વાંધો નહીં. પણ હવે કીધું આપણે આને પાઈ જ નહીં, બે દી આપણે વાટ જોઈ લઈએ, આમાં ખબર પડી જાય શું છે, શું થાય, શું નથી થતું. નકર ઉમે જાય જ છે ને ઉમે જાહે પાહું તો એ તો જરીક પાઈ લઈ જો કદાચ રહેવા હોય તો રહી જાય અમુક છોટા, અને નકર જાય તા હેજ ઉમે, બરોબર. અને ભાઈ પાવામાં કઈ દવા ભેરી મૂકવાની કે આપણે ઉરિયા ભેરી છાંટવાની કોઈ ને એની જો કોઈને તમને ખબર હોય તો જરાક કોમેન્ટ કરીને કહો. આપણે આ 3-4 દી પછી પાવું છે, આ બ્લોગ તમારા આગળ આવીએ ત્યાં તક તો તમને ખબર પડી જાય. તો એ આપણે દવા બવામાં છાંટીએ અને પછી આપણે પાઈ. કોઈને ખબર હોય ને જાત અનુભવ કરેલો હોય તો જાણ કરજો ને હું હું નાખીશ હું તમને બતાવીશ કે આપણે આ વસ્તુ બધી મિક્સ કરી અને ઉરિયા ભેરું ભાઈ અમે છાંટી, અહીં પાતા નથી કોઈ વસ્તુ, પણ પાયે ફાયદો થતો જ હોય. પણ અમે ઉરિયા ભેરું નાખીએ એટલે બધું આમ તો એક જ થાય પાઈ કે ઉરિયા ભેરું નાખીએ ને, એટલે બીજો કંઈ લાંબો ફેર પડે નહીં. સારું મિત્રો, હવે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આપણે જ્યાં ઓલી વાડીમાં જરાક ચક્કર મારી લઈ, અહીંનો જરાક નજારો તમે જોઈ લ્યો બધો. આજે વાડી હાવ ખાલી થઈ ગઈ મિત્રો, જો થઈ ગયો ને બધો ખાલી ખમ.
એટલે એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હું જ્યાં ગોલીવાડીમાં જાઉં, અહીંથી પાવડો ને બધું પાછું ત્યાં લેતો જાઉં, ત્યાં પહેલાં પાવાનું થાય એટલે બરોબર. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હાલો ફેમિલી, આપણે જો આ બાજુ છે ને આવી ગયા ચક્કર મારવા, સમજ્યા? એટલે જો તમે ખાલી વાડીનો સીન, એક છોટું નથી ઉતરતું ભાઈ. અને એને જીરું જો તમે, જો જો છે ને, નરવાઈ એવી છે અને વધી સારી એવી છે, બહુ છે નહીં ને માપે મેળે જે જોઈને એવું જ છે આમે કામકાજ બધું. તો હવે કાલે છે ને ભાઈ ઉને આપણે બે કેરા પાઈ દીધા, તો એ જોવાનું રહ્યું બે દી પછી. અને આને કાલે દવા અને ખાતર કરી અને પાવાનું જ છે પરમ દિવસે. જો કાલે દવા છાંટવી છે અને ખાતર નાખી દે અને પરમ દિવસે પાઈ દઈએ એટલે કામ થાય પૂરું. પછી સીધું પાવાનું જ રહે. અને આના છે ને ભાઈ પારિયા ટૂંકા છે, જો આમ અવડા અવડા પારિયા છે, જો આ અહીંયા ધોર્યો છે ને અહીંથી અવડા, એટલે આમ અંદાજિત આપણે છે ને 100 ફૂટના પારિયા છે. કયો એવી રીતે છે. જો તમે આમ જીરુનો આખો સીન જો, જો ભાઈ અને જોરદાર જીરું. જો આમ આપણે લાગે ઓલું પાખું પાખું, પણ આ એકદમ ઘાટું કહેવાય જાય, આને પાખું ના કહેવાય. આ જીરું એકદમ ઘાટું, એટલે માપે છે, બહુ ઘાટું નહીં, બહુ પાખું નહીં, અને એવું બધું છે. અને આને છે ને ભાઈ આપણે પાણી દેવાનું છે. અને પારિયા છે ટૂંકા ટૂંકા, એટલે અંદાજિત 100 ફૂટના પારિયા છે. એટલે આને કાલે પાણી દઈ દઈ, કાલે નહીં, કાલે તો દવાને ખાતર થાય, પરમ દિવસે આને પાણી ચાલુ કરી દેવું. અને આજે છે ને ભાઈ આજથી ઠંડી થોડીક હરવી પડી. આમાં છે ને ભાઈ ગોતવું પડે. જો આટલી વાર આપણે ઘુમરા મારતા હતા ને એક છોટું જઈડું જો આ રહ્યું ઉતારાનું, કોક કોક છોટું હોય, બાકી આમાં એક એક ક્યાંય એક છોટાનો ઉતારો નથી. આમ જો આખી વાડીમાં ક્યાંય જો નથી ને ક્યાંય. એવું છે. આ જીરું જોરદાર છે અને ઊનો બદલો આમાં વારી દે, લગભગ વાંધો નહીં આવે ભગવાન કરીએ તો. અને ઉમાં એ ઉતરે જ છે ને, હવે ઉતારો બંધ થઈ જાય ને તો એ 50% જીરું રહી જાય, તો એ નામી થઈ જાય. 7-8, 6, 7-8 મણ જીરું થઈ જાય વીઘે, સમજ્યા? પણ હવે રીએ તો થાય ભાઈ, ઉતરે છે ફૂલ, એટલે હવે એનો કાંઈ રસ્તો નમરે, પાણી પાઈ અને ઉતારો કદાચ બંધ થઈ જાય, જો કે એ પોસિબલ જ નથી. આ તો આપણે ટ્રાય કરવાની રહી. અને પાણી ના દે તો જ ભાઈ એમાં કંઈ થાય એમ છે નહીં, એટલે પાણી દેવું ફરજિયાત છે જીરુંને, બરોબર. એટલે એમાં ટ્રાય કરવા આજે આપણે પાણી કાઢ્યું બે ક્યારામાં, એમાં શું થાય આપણે 2 દી પછી જોઈ તો 2 દીમાં આનું કંઈ પાવાનું થડ પીછે થઈ રહીએ તો વાંધો ના આવે. જો ભાઈ અહીંયા પાણી ભરાઈને જ આ ક્યારાનું ઠેવું છે, અહીં પાણી ભરાય તો એ ઉતારો નથી જરાય. જો આમાં ક્યાં જરાય ઉતારો, નકર આપણે એમ થાય કે પાણી ભરાઈને ત્યાં ઉતારો હોય, પણ એવું કંઈ છે નહીં. આખા બધા ટૂંકમાં આમ આખા બધા જીરું એક સરખા છે. હા, ઉતારો છે પણ ક્યાં છે? આપણે જ્યાં જીરુંનું ખરું કરીને એની ઓલી ભૂકી પડે ને બે બે કેરામાં છે, 2 થી 3 કેરામાં, બાકી ક્યાંય નમરે જરાય ઉતારો. સમજ્યા? આ જીરું છે જોરદાર, એટલે કંઈ બીજો વાંધો નથી આમાં. આને પાવામાં કંઈ વાંધો નથી. આજે ટાઢે હરવી પડી ગઈ આજથી, એટલે હવે 2-4 દિવસથી ટાઢે બહુ વરહીએ નહીં, તો આપણે કાલે આમાં દવાને ખાતર કરી અને પરમ દિવસે પાવું ચાલુ કરી દઈ આ વાડીને. બરોબર. અને ઓલી વાડીમાં તો બહુ ઉતરે છે ભાઈ, પણ હવે ન્યાનું જોઈ ભગવાને ભગવાન જી થાય. તમને કદાચ તડકો આવતો હે, હું આમ આમ દિશામાં જતો હતો ને એટલે. તો સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હવે આપણે જવા દઈએ ઘરે, દવાનો અને ખાતરનો અને બધો વેત કરીએ અને પછી પાછા મળીએ આપણે. પણ હું તો હવે ઘરે જઈને ખાતરનો વેત કરીએ તો કંઈ બ્લોગ લેવાનો મેળ નહીં આવે ભાઈ. તો આપણે આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરી દઈએ, બહુ ઝાઝો લેવાનો નથી ભાઈ. બપોર પછી જ બ્લોગ ચાલુ થયો અને અત્યારે જ આપણે પૂરો કરી દઈએ. અને આમ જોવું તમે, આમ આમ ગમે નહીં આપણે ના જો ક્યાંય જરાય પાખા જીરુંનું પાખપ જ નમરે. જો ઊભા હોય ને ઉતારીને એટલે એમ થાય પાખું હોય જીરું, પણ જો આમ નીચેથી ઉતારીને એટલે પાખું ના લાગે. જો છે ને આમ બધા ક્યારા કમ્પ્લીટ. જો જો જીરું છે જોરદાર ભાઈ. લાવું હે. સારું મિત્રો, હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. અને હા, હવે આપણા બ્લોગ કાયમ આવતા રહેશે. વચ્ચે 7-8 દીનો તો નહીં, પણ 5-6 દીનો ગેપ રહી ગયો, એના માટે સોરી મિત્રો. હવે કન્ટિન્યુ જીરુની જ માહિતી મળતી રહે અને જીરુના જ બ્લોગ વધારે પૂરતા આપણે આવીએ, કેમ કે આપણે વાવલ જીરું છે એટલે એના જ બ્લોગ આવીએ. અને હું આપણે દવા છાંટી અને હું જરૂર પડે તમને હું પૂછતો રહી ને હું જે કરી તમને હું બતાવતો રહી. બરોબર. જો આમને આમ હેઠામાં જો હેઠા ભેર ગમે ત્યાં ના જો, નકર છે ને ભાઈ આ હેઠાના ક્યારામાં જ લગભગ પાણી બહુ ભરાય એટલે ઉતરી જ ગયા હોય જો આ ક્યારા. પણ એમાંય અવાર કંઈ વાંધો નથી. આખાઈમાં ક્યાંય જો એક હાવા ખોચીયો રહ્યો ને ભાઈ, એમાં એક ક્યારામાં કોક જીરું ગુલાબી થયા હે એમ એ જો તમને બતાવું. પણ ત્યાં તો છે ને ભાઈ પાણી ભરાય બહુ, કેમ કે એ ખોચો ભેરવલ છે, એમાં પાણા તરે પાણા ને એવું બધું નાખેલ છે એટલે પાણી અંદર હોહે રાખે ને નદીમાં નીકળી જાય બધું પાણી.
એ એકાદા કેરામાં છે, બીજું કંઈ ખાસ એવું નથી. આમ બહુ ગુલાબી નથી, પણ આપણે આમ લાગે કે સહેજ ગુલાબી જેવા થયા હોય ને, ટૂંકમાં વર્ધી નથી કરતા એટલે ગુલાબી જેવા જ થયા હોય ને. જો આ ભાઈ અહીંયા જો હાવ ઝીણા ઝીણા છે, ઉના અડધાય નથી. આ એક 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 દોઢ કેરામાં છે આવું. એમાં આ જ્યાં વધારે નાખવું છે ને, જો અહીંયા નાખવું છે એટલે ત્યાંથી થાય, એટલે એના લીધે વધારે. સારું મિત્રો, હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. અને આજ કંઈ બીજું લાંબુ તમને દેખાડી નથી થઈ ગયો બ્લોગમાં. તો કાલે વળી આપણે દવા છાંટી, હું કઈ દવા છાંટી એ કહું, અને ખાતરમાં આપણે શું શું ભેરવી એ તમને માહિતી હું આપી, બરોબર. ભાઈ આ ક્યારામાં આપણે વૈયા જ આવી, આમાં ગુલાબી ઘણા છે. જો આ હાવ ઝીણા ઝીણા જીરું છે. સારું મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, બરોબર. અને આપણો બ્લોગ ગમ્યો હોય અને અહીં સુધી જોયો હોય તો લાઈક કરો અને શેર કરો, અને નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરી દો, બરોબર. મળીએ આવતા એક નવા જ બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ.